પ્રશ્ન નંબર તેરની વાત કરીએ કે કોષમાં ઝીરો પોઈન્ટ પાંચ નોર્મલ ક્ષારનું દ્રાવણ અવરોધ આપ્યો છે ચાલીસ ઓમ પ્રદાન કરે છે, જો વિદ્યુત ધ્રુવ બે સેન્ટીમીટર અંતરે છે અને ક્ષેત્રફળ આપ્યો છે પાંચ સેન્ટીમીટર સ્ક્વેરનો ક્ષેત્રફળ હોય તો કોષનો તુલ્ય વાહકતા કેટલી? તુલ્ય વાહકતા માટે આપણે મૂકવું પડશે પહેલાં તો સેન્ટીમીટર છે તો કે ગુણ્યા હજાર છેદમાં નોર્માલિટી. કે મેળવવું પડશે. કે મેળવવા માટે તમને ખબર છે વન અપોન રો આવશે અને આર is equal to થાય rho L upon A. Rho is equal to R A upon L અને આને વન અપોન રો કહી દઈએ is equal to કે, બરાબર? તો આર એ અપોન એલ એટલે કે એલ આપ્યા છે બે સેન્ટીમીટર, અવરોધ આપ્યો છે ચાલીસ અને ક્ષેત્રફળ આપ્યું છે પાંચ, બરાબર છે? તો આ જે છે થઈ ગયા, બરાબર, બે ગુણ્યા વીસ એટલે આ વીસ ઇન્ટુ ફાઈવ, વીસ પંચાને સો, એટલે આ સો આવે છે એકના છેદમાં સો, એકના છેદમાં સો into one thousand upon point five એટલે વન અપોન ટુ. બે જીરો ઉડી જશે, એક જીરો વધશે તો જવાબ આવશે વીસ. વીસ વાળો ઓપ્શન તમારો એક છે, ઓપ્શન નંબર ટુ, જેનો એકમ પણ હમણાં આગળના પ્રશ્નમાં સોલ્વ કર્યો એ મુજબ છે.